હેલો બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જુઓ, આ મગફળી થ્રેસરમાં જો પડાપડી હતી, હવે આ ટ્રેક્ટરનો આપણો વારો આવી ગયો છે. ચીપીઓ પણ આવી ગયો છે અને આ મગફળી નીકળી રહી છે. મગફળીનો પાક તો ફેલ ગયો છે, પણ જુઓ આ ભૂકામાં બાટની ડમરીઓ ચડે છે. જુઓ તમે, આ મગફળી કાળી પડી ગઈ છે. અને હવે આપણે જોશું આ વિડીયોમાં કેવી છે.
પેલા ને વરસાદ પછીનું જો, આ માંડવીનું જો ખતર ઘાણ થઈ ગયું છે. મગફળીનું કામ તમે પહેલી વાર જોયું છે. જો નથી ધાર દેવી પડતી, નથી કશું કરવું પડતું, સીધે સીધા મગફળીના કોથળા ભરાય છે. પણ આપણે માંડવી લીલી છે એટલે આપણે થોડીક તપાવવી પડશે અને આ કાળી છે તો થોડીક વાવલવી પણ પડશે, નકર સીધે સીધા કોથળા ભરાય છે. વરસાદે વિરામ લીધો છે તો સરસ મજાનો તડકો છે. મગફળી એકદમ સરસ મજાની સુકાઈ ગઈ છે અને ભૂકો પણ બધો જો મોઢા કાળો ભમર થઈ ગયો છે અને આ સિંગ નીકળી રહી છે. જો આવી સિંગ થાય છે કાળી. અંદર એક પોપટો ખવાય એવો નથી, કારણ કે અંદર પોપટો ખાય તો કાળો થવા. આ મગફળી નીકળી રહી છે. કેવી છે ટેકનોલોજી! આ એક બાજુ ધૂળ નીકળે છે, એક બાજુ મગફળી નીકળે છે. નથી ધાર દેવી પડતી. જુઓ આ કેવી ટેકનોલોજી છે. સીધી ગુણી ભરાય, સીધી ગુણી ભરવી હોય તો ગુણી ભરાય, કારણ કે આપણે તો પલળી ગયેલી છે એટલે ગુણી નહીં ભરી શકીએ. અને ઓલી બાજુ એ સાઈડમાં બધો ભૂકો નીકળતો જાય છે અને આગળ થોડુંક કાંદું નીકળે છે અને ચીપિયામાંથી ભર આવે છે. જુઓ ટેકનોલોજી તો જુઓ, હવે તો પાથરા હારી હારી ભરી ગયા. અને અહીંયા કાંદું નીકળે છે. જુઓ આ કાંદું નીકળે, એમાં આમ પોપટા પૂરા હોય પણ અહીંથી આ બધો કચરો નીકળી જાય છે. આ ચીપિયામાં ભર ચડાય છે.
જુઓ મગફળી કેવી સરસ નીકળે છે. ટેકનોલોજી કેવી છે જુઓ, એકદમ ચોખ્ખી થઈ જાય છે માંડવી. હલો દિનેશભાઈ.
જુઓ આ ચીપિયાની ટેકનોલોજી જુઓ, આખો ભર ઉપાડી આવે છે. હવે ભર પાથરા કાંઈ સારવું નથી પડતું, સીધા ટ્રેક્ટરથી આખો ભર આવી જાય છે. જુઓ કેવી રીતે જાય છે આ ચીપિયો, સીધો જ હલર પાસે આવી જશે, કૂકણી પાસે. જુઓ આ ચીપિયો આખા ભરને અહીંયા ઠલવી દેશે અને જો સીધા સીધા બે જણા ઓરે છે તોય પહોંચી નથી શકતા. આ ટેકનોલોજી કેવી છે કે સીધા જ પાથરા ઓરાઈ જાય છે, બબે જણા ઓરે છે અને ચીપિયો આખો ભર હમણાં મૂકી દેશે અહીંયા. જુઓ આ વાડીનો નજારો, અત્યારે સરસ મજાનો તડકો નીકળ્યો છે ને મગફળી પણ કાઢી રહ્યા છે. આ જો ચીપિયો હવે ભરને આખો નીચે એમને મૂકી દેશે, ટ્રેક્ટર આગળ જતું રહેશે અને ચીપિયામાંથી છૂટી જશે. જો કેવી ટેકનોલોજી છે, આખો ભર એમને મુકાઈ જાય છે. આ બે જણા ઓર ઓરે છે જુઓ કુકણીમાં. અત્યારે તો બાટની ડગરી ચડે છે. જુઓ આ કાળી માંડવી પડી ગઈ છે, ફટાફટ નીકળી જાય છે. 4થી 5 કલાકમાં માંડવી બધી નીકળી જશે. આ 56 ભર કદાચ હશે. જુઓ આ બધા ચીપિયેથી સરાય છે અને એક બાજુ મગફળી પણ ચોખ્ખી થઈ કુંડલા ભરીને અને નખાય છે. તરત જ તમે ગુણી ભરી લ્યો એવી સરસ ચોખ્ખી આવે છે માંડવી.
કેવી ટેકનોલોજી છે કે તરત જ તમે ગુણી ભરી લ્યો. કારણ કે વરસાદની પલળી છે એટલે થોડીક સુકવવી પડશે. કાળી પડી ગઈ છે, થોડા કોરા દાણા થઈ ગયા છે, નુકસાની તો ઘણી છે. આ રીતે થ્રેસરમાં જો નીકળે છે. વળી જો પાછો ચીપિયો આવી ગયો છે, ફટાફટ ચીપિયો તો ભર લઈને આવી જાય છે. જુઓ, એટલે મગફળી કાઢવી ઈઝી થઈ ગઈ છે અત્યારે. માણસો જોઈ પણ મગફળી 5થી 6 કલાકમાં ગમે એટલી હોય, 50-60 ભર હોય તો નીકળી જાય છે. જુઓ આ ફૂંકણીનું કામ કેમ છે ચોખ્ખું, એકદમ ચોખ્ખી માંડવી આવે છે અને ધૂળ પણ અલગ થઈ જાય છે અને માંડવીનો ટોચો પણ નથી થતો અને દાણા પણ નથી નીકળતા, નકર માંડવી ફોલાઈ જાય. અમુક અમુક થ્રેસરમાં માંડવી ફોલાઈ જતી હોય છે, પણ આનું કામ ઊંચું છે કે આ નંદાભાઈની ફૂંકણી છે ભાઈ, કે ફૂંકણી એટલે ફૂંકણી, ચોખ્ખી એકદમ માંડવી આવે છે. ફૂંકણીનું કામ ગમ્યું. જુઓ આ બે જણા પાથરા ઓરવામાં પહોંચતા નથી. જુઓ બે જણા થ્રેસરમાં પાથરા નાખે છે પણ પહોંચી નથી શકતા. ગમે એટલા પાથરા નાખો પોચાણ થતું નથી, ફટાફટ પાથરા વૈયા જાય છે અંદર. મેં આ લોકોને કીધું માથે બાંધો, તો કે માથે તો અમારે બાંધવું નથી, અમને માથું ચડે. એમનેમ પાથરા ઓરે છે. જુઓ આ ડમરી ચડે છે બાટની, તોય આ લોકોને બાંધવું ગમતું નથી. જુઓ પાથરા પછી પાથરો ઓરાય છે.
આમથી મહેમાન આવે છે અને ભાભી ચા કરવા જાય છે. આ નંદાભાઈ છે, આ એનું ઠેસર છે.
કેટલા 4-5 વર્ષ અમારે શેરા પણ વેચી વેચી 5 લાખ કદી ભાવ હતો તે દિન ચાલુ કર્યું વેચવાનું.
મને 9 લાખ રૂપિયા કીધા હતા, 10 કહેતો તો 9 માં છૂટે છે.
હા,
એને ઓલો સસ્તું મેળ આવતો.
છોકરાઓ હોમવર્ક કરે છે. જુઓ, વાડીએ એના થેલા લઈને આવ્યા છે ભેગા અને હોમવર્ક ચાલુ છે. આ પાછો ચીપિયો આવી ગયો. જુઓ, ચીપિયો તો દોડા દોડ આવે છે. હજી અહીંયા ભર ફૂકણીમાં ઓરાઈ નથી રહ્યો ત્યાં ચીપિયો પહોંચી જાય છે. જુઓ આ કુદરતી નજારો, કેવો નજારો છે, સરસ. સાંજનો સમય છે. જુઓ, આ ટ્રેક્ટરવાળાની પાછળ પાછળ બગલા પણ દોડે છે. મને તો એવું લાગે છે કે આ ખેડૂતના સાથી છે. જેવો ચીપિયો મારીને ભરું પાડશે એવા પાછળથી જીવજંતુઓ બધા જ ખાઈ જશે અને ટ્રેક્ટરવાળાની પાછળ પાછળ જ આવશે.
જુઓ, આ મગફળીનો ઢગલો થઈ ગયો છે અને ખપારીથી એ મગફળીનો ઢગલો ચડાવે છે. જુઓ, આ મગફળી કાળી પડી ગઈ છે અને બાટ લાગી ગઈ છે, ખવાય એવી પણ નથી. નહીં તગારા રાખવા કે કંઈ. અને આ ફાટા ભરી અને આ ચોખ્ખી માંડવીના સીધા ઢગલા.
જુઓ ચીપિયો કેવી રીતે ભર લે છે તે આપણે જોઈએ. જુઓ કેવી રીતે લે છે ભર. આવી રીતે ફટનેર આખો ભર આવી જાય છે. આ ભરને વરસાદમાં પલળી ગયા હતા, ખોલ્યા પાછા, 2 દિવસ સુકવ્યા, સૂકવીને પાછા ભર ભર્યા, પાછા ભર ભરીને હવે ચીપિયાથી સારે છે. વળતર ઓછી એટલે કામ વધી ગયું છે જાજુ.
ફાઈનલી મગફળી નીકળી ગઈ છે અને નસીબમાં હોય એટલું જ મળે છે. અને આપણે નવા બ્લોકમાં મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ.